Vadodara શહેરમાં દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો તેમજ ભગવાન રણછોડજી અને રામજી ભગવાનના નીકળનાર વરઘોડાને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. ખાસ કરીને સંવેદનશીલ વિસ્તાર અને અતિ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત સાથે નજર રાખવામાં આવી રહી છે. અગાઉ બનેલી ઘટના ફરી ન થાય તે માટે શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચનાને પગલે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું.
ચાર દરવાજામાંથી તમામ જે વરઘોડા નીકળી ગયા છે અને ચોમાસાની આવતીકાલથી જ્યારે વરઘોડોની શરૂઆત થશે ત્યારબાદ રામજી મંદિરો રણછોડરાયજી મંદિરનો.
ચાર દરવાજામાંથી.